Hello friends, Apeksha Gyan Ki trick and tips સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ ટ્રેન આધારિત અમુક ક્વેશ્ચન બનતા હોય છે, એ સમજવા આપણે પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, આ દાખલો જોઈએ તો કે એક ટ્રેન છે એ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 30 સેકન્ડમાં, મિત્રો 30 સેકન્ડમાં એક થાંભલાને પસાર કરે તો ટ્રેનની લંબાઈ શોધો. મિત્રો, થોડાક દિવસ પહેલા એક વિડીયો અમે આપેલો તમારા માટે કે ભાઈ 200 મીટર લાંબી ટ્રેન 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પ્લેટફોર્મ પર ઉભેલા કોઈ વ્યક્તિ હોય અથવા કોઈ થાંભલો છે એને પસાર કરતા કેટલો સમય લાગે. અહીંયા મિત્રો થાંભલાનો સમય આપી દીધો છે અને કિલોમીટર પ્રતિ કલાક તમને જે ગતિ છે એ આપી દીધી હોય અને લંબાઈ શોધવાનું હોય તો મિત્રો ચાલો હવે કોન્સેપ્ટને ટ્રીકની મદદથી પણ સમજશું. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. મિત્રો, આપણે લંબાઈ, ટ્રેનની લંબાઈ આપણે શું લખતા હતા? અંતર બરાબર ટ્રેનની લંબાઈ થાય. તો મિત્રો સૂત્ર બની ગયું આપણું, અંતર બરાબર શું થશે મિત્રો? આ સમયનો અને ઝડપનો ગુણાકાર, ઝડપ ગુણ્યા સમય, આ આપણો સૂત્ર બની ગયું. આ જો મિત્રો સૂત્ર યાદ હશે ને તો તમને આવા સૂત્ર બનશે ને કોઈ પણ પ્રશ્ન પૂછે તો તમને જવાબ આવડી જશે. ઓકે, અહીંયા મિત્રો 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આપી છે તો એને 60 જે છે મિત્રો એને એકમને આપણે બદલાવવા પડશે. કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા 5 ગુણ્યા 18 વડે મિત્રો આપણે ગુણવાના. ઓકે, અને સમય કેટલો છે? 30 સેકન્ડ. આપણો દાખલો મિત્રો અહીંયા પતી ગયો. શું કામ? ખાલી છેદ ઉડાડવાના. 6 તેરી 18, આ રીતે અવયવ પાડીએ, 3 દાન 30, 10 6 60. હવે મિત્રો તમારે આ ત્રણેયનો ગુણાકાર કરો, 10 5 અને 10, 10 પંચા 50 ગુણ્યા 10, 500 મીટર. મિત્રો તમારી જે માગેલો જવાબ ટ્રેનની લંબાઈ તમને 500 મીટર મળે છે. ઓકે, તો આવા દાખલા જો ગમે તો અમારી ચેનલને લાઈક શેર કરજો અને મિત્રો આવા વિડીયો વધારે ને વધારે વ્યક્તિ સુધી મિત્રો અત્યારે જ શેર કરી દો. ચાલો એક દાખલો હોમવર્કમાં આપું છું. એક ટ્રેન છે મિત્રો 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી એક 20 સેકન્ડમાં એક થાંભલાને બદલે મિત્રો અહીં વ્યક્તિ લખી નાખીએ. મિત્રો અહીં વ્યક્તિને પસાર કરે તો ટ્રેનની લંબાઈ શોધો. મિત્રો થાંભલો કે વ્યક્તિ કે ખુરશી કે, ત્યારે આવા કોન્સેપ્ટ મિત્રો યાદ રાખજો, ફક્ત ને ફક્ત ટ્રીકની મદદથી તમે જવાબ આપી શકશો. જો વિડીયો ગમે તો શેર કરો. ફરી મળશું. જય દ્વારકાધીશ.